ખેડા જિલ્લાના Nadiad માં 78માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવનાર છે. આ ઉજવણીની તડામાર તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. સ્વાતંત્ર્ય દિને શહેરના એસ.આર.પી ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાનાર છે. સાથે સાથે પોલીસના જવાનો દ્વારા પણ ધ્વજવંદન પરેડની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. એસ.આર.પી મેદાન ખાતે સવારે અને સાંજના સમયે પોલીસ જવાનો દ્વારા પરેડનું રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. પરેડના નોડલ અધિકારી અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક વિજયસિંહ પરમારે જણાવ્યું હતું કે, ધ્વજવંદનની મુખ્ય પરેડમાં આ વખતે ચેતક કમાન્ડો, મરીન કમાન્ડો સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી પુરુષ અને મહિલાઓની 19 જેટલી પ્લાટૂન ભાગ લઈ રહી છે, જેમાં એસડીઆરએફ, જીઆરડી, એનસીસીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મહારાષ્ટ્ર પોલીસની પણ એક પ્લાટૂન પરેડમાં ભાગ લેવાની છે. એક પ્લાટૂનમાં 30 જવાનોનો સમાવેશ થાય છે. આ તમામ જવાનોને પોલીસના ખાસ ટ્રેનરો દ્વારા પરેડની તૈયારીઓ કરાવવામાં આવી રહી છે. તેઓએ ઉમેર્યું કે 15મી ઓગસ્ટના રોજ પોલીસ દ્વારા રાષ્ટ્રધૂનની સાથે તિરંગાને સલામી આપવામાં આવશે. આ ઉપરાંત પોલીસ દ્વારા અતુલ્ય ભારત હેઠળ નારી શક્તિની થીમની સાથે દેશભક્તિના ગીતોનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. જિલ્લા પ્રશાસન દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત થીમની સાથે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શન હેઠળ શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાનાર છે. પરેડના દિવસે મરીન કમાન્ડો દરિયાઈ સુરક્ષા અંગેનું નિદર્શન કરશે. ગુજરાત પોલીસના શ્વાન દળ દ્વારા ઓબિડિયન્સ અને ઓબ્સ્ટિકલ્સ અંગે ડેમો યોજાશે, જેમાં વિસ્ફોટકો શોધવા, જમ્પિંગ, નશીલા પદાર્થો શોધવા, સેલ્યુટિંગ સહિતના કરતબો કરવામાં આવશે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.